Rajkot TRP અગ્નિકાંડ કેસ મુદ્દે ACB action મોડમાં આવ્યું છે. ટીપી અધિકારીની ધરપકડ બાદ એસીબીએ અધિકારીઓની મિલકતોની વિગતો મંગાવી છે. કેસમાં સંડોવાયેલા નેતાઓ અને અધિકારીઓની મિલકતોની વિગતો મંગાવાઈ છે. રાજકોટ સહિત અન્ય જિલ્લાની સબ રજિસ્ટ્રાર કચેરી પાસેથી વિગતો મંગાવવામાં આવી છે. એમડી સાગઠિયા સહિતના અધિકારીઓની મિલકતોની તપાસ કરવામાં આવી રહી છે. તપાસ કરાયા બાદ એસીબી દાખલ કરશે ગુનો. સંવાદદાતા શનિ જોડાયા છે. શનિ, જણાવશો કે રાજકોટમાં TRP અગ્નિકાંડ કેસ મુદ્દે તપાસનો ધમધમાટ ચાલી રહ્યો છે. આ મુદ્દે નેતાઓ અને અધિકારીઓની પણ તપાસ કરવામાં આવી રહી છે. કોની કોની તપાસ કરવામાં આવી રહી છે?
જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટના TRP ગેમ ઝોન અગ્નિકાંડ મામલે અત્યારે મોટા સમાચાર સામે આવે છે. ટીપી અધિકારીની જે રીતના ગુનો દાખલ થયા બાદ સીટની ટીમે તપાસ કરી અને ધરપકડ કર્યા બાદ હવે એસીબી પણ એક્શન મોડમાં આવી છે. એસીબી દ્વારા 2 દિવસ પહેલા જ ડેપ્યુટી ફાયર ઓફિસરને એસીબીની અપ્રમાણસર મિલકતમાં ગુનો છે તે દાખલ કર્યો છે. હવે એસીબી ના એક્શન મોડમાં આવતાની સાથે જ અધિકારીઓ, જે ટીપીના અધિકારીઓ હોય, કેટલાક નેતાઓ હોય, તેમની ખાનગી રાહે મિલકતો મગાવવામાં આવી છે. સબ રજિસ્ટ્રાર કચેરી પાસેથી આ મિલકતની વિગતો છે તે મગાવવામાં આવી છે. ટીપી અધિકારી એમડી સાગઠિયા અને અન્ય નેતાઓની કયા કયા જિલ્લામાં કઈ કઈ સબ રજિસ્ટરમાં ત્યાં મિલકતની નોંધણી છે તેની વિગતો મગાવી છે. તેમના ક્યાં નજીકના પરિવારજનોની મિલકત છે, કઈ જગ્યાએ છે, આ તમામ વિગતો છે તે મગાવવામાં આવી છે. મિલકતની વિગતો આવ્યા બાદ એસીબી છે તે વધુ એક ગુનો છે તે દાખલ કરશે. ત્યારે લાગી રહ્યું છે કે હવે એસીબી છે તે એક્શન મોડમાં આવ્યું છે અને અધિકારીઓ અને નેતા વિરુદ્ધ છે તે ગુનો છે તે દાખલ થઈ શકે છે. જી.
જી શનિ, આભાર.